હેલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય દ્વારકાધીશ. હું છું Preeti, welcome back to my channel. આજે મારે તમારી સાથે એક વાત શેર કરવી છે. મને અંદરથી એવું થયું કે દરેક માણસ જોડે આ વાત શેર કરવી ખૂબ જરૂરી છે. આમ તો ઘણા બધા, I think 50% લોકોને આ વાતની ખબર જ હશે અને 25% લોકો આ વાતને શું કહેવાય માનતા પણ હશે અને રાખતા પણ હશે. પણ તો બી મને એવું થયું કે એકવાર આ વાત શેર મારે પણ કરવી જોઈએ, કારણ કે હું એ વસ્તુ કરું એટલા માટે મને ઈચ્છા થઈ કે તમે બધા લોકો સાથે શેર કરું. આપણું જીવન કેટલું, કેટલા વર્ષનું આપણને કોઈને ખબર નહીં, બરાબર? આપણે ક્યારે મૃત્યુ પામીશું એની પણ આપણને કોઈને ખબર નહીં. તો મૃત્યુ પામીએ એ પહેલાં જે હું વાત તમને કરવા જઈ રહી હું એ દરેક માણસે એકવાર કરવી પોતાની જિંદગીમાં બહુ જ જરૂરી છે, બહુ એટલે બહુ જ જરૂરી છે. તમે જન્મ લીધો પૃથ્વી ઉપર, બરાબર? તો એ એકવાર એ વસ્તુ કરવી ખૂબ જ જરૂરી છે. જો એ વસ્તુ તમે ના કરી તો તમારો જન્મ લેવાનો મતલબ કહેવાય ને, પૃથ્વી પર તમને મનુષ્ય તરીકે જે જન્મ મળ્યો ને એ એના વગર નિષ્ફળ કહેવાશે. જો તમે એ કર્યા પહેલાં મૃત્યુ પામ્યા તો એક મનુષ્ય તરીકે તમે નિષ્ફળ થઈ ગયા એવું કહેવાશે, બરાબર? ચાહે ગમે તેવું હોય, કોઈ ગરીબ હોય, અમીર હોય, પણ એ વસ્તુ અત્યારે તમને ફ્રી ઓફ કોસ્ટ પણ મળી રહે, જેની હું વાત કરવા માગી રહી હું. તો બન્યા રહો વિડીયોમાં એન્ડ સુધી કે આપણે શેની વાત કરીએ. અને હોપ સો જો મારી આ વાતથી એક ટકો પણ ફરક પડશે ને બધાની અંદર તો પણ મને ખૂબ જ ગમશે. ભલે તમે થોડું વાંચો, એક લીટી પણ વાંચી લેશો ને તોય મને એનાથી બહુ જ ખુશી થશે. તો હું જે વાત કરવા માગું એ આપણા મહાન ગ્રંથની વાત કરવા માગું કે આપણા બે મહાન ગ્રંથ, એક શ્રીમદ ભગવદ્ ગીતા અને બીજો શ્રીમદ ભાગવતમ કથા પુરાણ. દરેક માણસને મરતા પહેલાં આ બે ગ્રંથ વાંચવા ખૂબ જરૂરી છે, ખૂબ એટલે ખૂબ જરૂરી, ખૂબ એટલે ખૂબ જ જરૂરી છે. તમે એવું માની લો કે જેમ આપણા પાણી જરૂરી ને આપણા શરીર માટે, એમ આપણે મનુષ્ય અવતાર લીધો હોય તો એ બે ગ્રંથ વાંચવા પણ એટલા જ જરૂરી આપણા માટે. આ દુનિયા બહુ મોટી, આખું બ્રહ્માંડ ખૂબ જ મોટું. આપણા જેવા મનુષ્ય કહેવાય ને કીડા મકોડાની જેમ જન્મતા હશે અને કીડા મકોડાની જેમ મરી જતા હશે. પણ જો આ કીડા મકોડાની જેમ આપણે જન્મીએ અને કીડા મકોડાની જેમ જ આપણે મરવું હોય, મનુષ્ય અવતારનું કોઈ મહત્ત્વ નહીં. આપણને મનુષ્ય અવતાર મળવો એ નકામો એમ. અને જો તમે એક આ બે આપણા જે શું કહેવાય મહાન ગ્રંથ જે એનું પઠન કરી લીધું, તમે એને વાંચી લીધા, તો તમારો મનુષ્ય અવતાર ને એ સફળ થઈ જશે. તમારો આ જે જન્મારો હોય એ સફળ થઈ જશે. દરેક માણસને હું કહું કે જે પોતાને હિન્દુ માનતા હોય, પોતાને સનાતની માનતા હોય, એ દરેક માણસનો, ચાહે લેડીઝ હોય, જેન્ટ્સ હોય, નાના બાળક હોય, કોઈ પણ, બરાબર, દરેકને શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠ કરવો ખૂબ જરૂરી છે અને શ્રીમદ ભાગવતમ કથા પુરાણ એનો પાઠ કરવો પણ ખૂબ જરૂરી છે. જો તમે વધારે ના વાંચી શકતા હોય તો એટલીસ્ટ એકવાર બંને આપણા ગ્રંથ એક એક વાર વાંચી લો. ઘણા લોકોને એવું થતું હશે કે મને વાંચવાનો ખૂબ કંટાળો, હું વાંચી નહીં શકતી, બરાબર? તો અત્યારે એટલા બધા પ્લેટફોર્મ અવેલેબલ હોય ઓનલાઈન કે જો તમને વાંચવાનો કંટાળો આવતો હોય તો તમે એને સાંભળી પણ શકો. તમે કથા થતી હોય તો એ કથા પણ ત્યાં જઈને અટેન્ડ કરી શકો. ઘણા ગામોની અંદર કે ઘણા સિટીની અંદર કથા, ભાગવત કથા પુરાણની 7 દિવસનો સપ્તાહ કથાનો પ્રોગ્રામ હોય તો એ પણ તમે એટેન્ડ કરી શકો, બરાબર? એ પણ એટેન્ડ કરશો તો પણ તમને એટલું જ ફળ મળશે જેટલું તમે વાંચો, સાંભળો, જે રીતે તમને ફળ મળે, બરાબર? પણ એ વાંચવું, સાંભળવું, અધરવાઇઝ ક્યાંય પણ શું કહેવાય આવી રીતે કથા થતી હોય તો એ કથાને એટેન્ડ કરવી અને શાંતિથી એને સાંભળવી, એને સમજવી ખૂબ જ જરૂરી છે એમ. તમારો જન્મારો કહેવાય ને મનુષ્યનો, એ સફળ થઈ જશે. તમને બધાને એવું થતું હશે કે આ બધું હું તમને શું કહેવાય કહી રહ્યું બેન તમે, ઘણા લોકોના મનમાં એવો પણ પ્રશ્ન હશે કે બેન તમે વાંચીએ કે તમે અમને કહી રહ્યા હો કે તમે વાંચો? હું વાંચીએ ત્યારે જ હું તમને કહી રહ્યું કે એકવાર વાંચજો જીવનમાં, તમારા જીવનના દરેક પ્રશ્નોના જવાબ તમને મળી જશે. બીજી વસ્તુ કે તમે એકવાર વાંચશો ને તો તમને ખબર પડી જશે કે આપણો જન્મ શેના માટે થયો એમ, આપણે કોના માટે શું કરવું જોઈએ, બરાબર? એ બધી જ તમને આ બે ગ્રંથ વાંચવાથી ખબર પડી જશે. અમુક લોકો જે શું કહેવાય કે જે વસ્તુ આપણા માટે કોઈ માયને નહીં, કે જેનું કોઈ શું કહેવાય એ કરવાથી આપણને થોડી એક બે પલની ખુશી મળતી હશે, પણ એનો કોઈ પેલું એ નહીં કે આપણો જન્મ સફળ થઈ જશે એવું કરવાથી. પણ આ બે ગ્રંથ જો તમે વાંચશો ને, ભલે તમને થોડી વાર અમુક વાર કંટાળો આવે કે ભાઈ આ તો બોરિંગ લાગે, પણ તમે 2-3 વાર થોડું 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 કરીને વાંચશો ને તો તમને ઇન્ટરેસ્ટ પડશે. તમને શ્રીમદ ભાગવત કથા પુરાણ જે એમાં તમને કંટાળો નહીં આવે વાંચવાની અંદર, કારણ કે એમાં એટલું બધું શું કહેવાય લીલાઓ ભગવાનની લખેલી દરેક વસ્તુ, તો તમને એ બહુ મજા આવશે વાંચવાની. કદાચ શ્રીમદ ભગવદ્ ગીતા વાંચવાનું તમને થોડું બોરિંગ લાગે, કારણ કે એને સમજવી બહુ અઘરી છે, એકવાર વાંચવાથી કોઈ સમજતું નહીં. એને 5થી 6 વાર, 7 વાર, બધા આપણા એવું કહેવાય કે 7 વાર વાંચો ત્યારે તમને શ્રીમદ ભગવદ્ કથાની સોરી શ્રીમદ ભાગવત ગીતામાં ખબર જ પડે કે એ કહેવા શું માગે, બરાબર? તો હું તો કહું તમે 7 વાર ના વાંચો તો કંઈ નહીં, પણ એટલીસ્ટ એકવાર તો વાંચો. એકવાર વાંચશો ને તો બી તમારું જન્મારું સફળ થઈ જશે. બીજી વસ્તુ તમે નોટ કરજો, આપણા ઇન્ડિયાની અંદર એક ધર્મ નહીં, બહુ બધા ધર્મો, બરાબર? અને બધા એકબીજાને આપણે ભાઈ માનીએ છીએ. હું કોઈ ધર્મનો વિરોધ નહીં કરતી, કંઈ એવું નહીં કે હું મારા, પણ હા મને મારો ધર્મ બહુ જ પ્રિય અને હું મારા ધર્મનો સૌથી મતલબ સૌથી પ્રથમ નંબરે હું મારા ધર્મને માનું. દરેક માણસ પોતાના ધર્મને પ્રથમ નંબરે માનતું હશે, હું પણ માનું, બરાબર? તો હું જે હિન્દુ ધર્મના જે શું કહેવાય માનવ જે લોકો, એ દરેક ભાઈ બહેનને એવું કહેવા માગું, દરેક માણસને એવું કહેવા માગું કે તમે શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત કથા પુરાણ, આ બે વસ્તુ, આ બે ગ્રંથ દરેક માણસના ઘરમાં હોવા જોઈએ, દરેક માણસના ઘરમાં હોવા જોઈએ. મેં એક વસ્તુ નોટ કરી બીજા ધર્મની અંદર કે એ લોકોની જોડે કંઈ હોય ના હોય પણ પોતાનો ગ્રંથ એમના ઘરે હશે, હશે અને હશે જ. અને આપણા હિન્દુની અંદર તમે દરેક માણસની અંદર તમને શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ પુરાણ આ બે વસ્તુ જોવા નહીં મળે. તો મારો કહેવાનો ઉદ્દેશ એટલો જ છે કે ભલે તમે આપણા ગ્રંથનો, હું તો એવું કહું દરેક માણસના ઘરમાં હોવો જ જોઈએ, આપણા ગ્રંથને એટલું સન્માન મળવું જ જોઈએ કે તમે તમારા ગ્રંથને તમારા ઘરે રાખો, તમારું જે પૂજા મંદિર હોય એની જોડે રાખો અને રોજ એની પૂજા કરો, બરાબર? એવું મારું દરેક માણસને કહેવું, મતલબ જેન્ટ્સ અને લેડીઝ દરેકને, કે તમે પૂજા કરતા હોય ત્યાં આપણા ગ્રંથ રાખવો ખૂબ જરૂરી છે અને એનું બી સેવા પૂજન કરવું ખૂબ જ જરૂરી છે. તો તમે એટલીસ્ટ એ બધું, ચલો હું માનું કે કોઈ ના કરી શકતું હોય કે કોઈ ખરીદી ના શકતું હોય, કારણ કે થોડું કોસ્ટલી આવે, પણ મને લાગતું નહીં કે એટલું બધું કોસ્ટલી હોય. તમે ખાવા પીવામાં એટલા બધા ખર્ચા કરો તો એ વસ્તુ તો તમે લાવી જ શકો થોડા થોડા પૈસા ભેગા કરીને બી, બરાબર? તો મારું દરેકને બસ આ એક જ શું કહેવાય વાત કરવાની હતી કે દરેક માણસ ફક્ત ને ફક્ત એકવાર જે પોતાના સનાતની હિન્દુ માનતું હોય, એકવાર શ્રીમદ ભાગવત ગીતા વાંચજો અને એકવાર શ્રીમદ ભગવત કથા પુરાણ વાંચજો. અમુક લોકોને ખબર જ નહીં હોતી કે શ્રીમદ ભાગવત ગીતા અને શ્રીમદ ભાગવત કથા પુરાણ એ બે અલગ અલગ. અમુક લોકો એક જ માનતા હોય કે શ્રીમદ ભાગવત ગીતા અને શ્રીમદ ભાગવત કથા એ બંને એક જ છે, પણ એ બંને એક નથી, બંને અલગ અલગ ગ્રંથો. તો બંને વાંચવા ખૂબ જરૂરી છે. આપણને નહીં ખબર આપણું મૃત્યુ ક્યારે થવાનું, બરાબર? હું તો એવું માનું કે જો તમે આજે વાંચવાનું ચાલુ કર્યું, તમે એક પત્તું બી વાંચ્યું હશે ને શ્રીમદ ભાગવત ગીતાનું યા શ્રીમદ ભગવત કથા પુરાણનું, અને કાલે જ આપણું મૃત્યુ લખ્યું હોય અને આપણું મૃત્યુ થઈ જાય તો પણ આપણું જન્મારું સફળ થઈ જશે, જો એક પત્તું પણ આપણે આપણા ગ્રંથનું વાંચ્યું હશે તો. તો મારી તમને બધાને ખૂબ એટલે ખૂબ દિલથી રિક્વેસ્ટ, વિનંતી કરું કે જેને પણ મારી વાત યોગ્ય લાગી હોય એ દરેક માણસ તમારી જિંદગીમાં આપણા મરવાનો સમય ક્યારે નહીં ખબર, તો કાલથી જ શરૂ કરી દેજો કે શ્રીમદ ભગવદ્ ગીતા યા શ્રીમદ ભગવત કથા પુરાણ કોઈએ ઘણા લોકોએ વાંચી પણ લીધું હશે, પણ જેને નથી વાંચ્યું એ લોકો કાલથી જ શરૂઆત કરી દેજો વાંચવાની. ના હોય તો લઈ આવજો, અને એમાં ના મળે તો અત્યારે ઓનલાઈન ઈ બુક પણ ફોનમાં અવેલેબલ હોય, બરાબર? તમે ટેલિગ્રામમાં સર્ચ કરશો ને તો તમને ફ્રીમાં વાંચવા મળી જશે આખે આખા ગ્રંથ આપણા. ઘણા લોકોએ ઈ બુકો મૂકેલી હોય કે તમારે ક્યાંય ખરીદી કરવાની પણ જરૂર નહીં. અત્યારે કોઈ પર્સન એવું નહીં કે જેના જોડે એન્ડ્રોઈડ ફોન ના હોય. હા, આપણા મમ્મી હશે, આપણા પપ્પા હશે, એમના જોડે કદાચ ના હોઈ શકે, બાકી દરેક માણસ જોડે અત્યારે શું કહેવાય સોરી એન્ડ્રોઈડ ફોન હોય જ છે, એટલે દરેક માણસ ઇઝીલી એ વસ્તુ કરી શકે.
તો હું દરેક માણસને રિક્વેસ્ટ કરું કે જીવનમાં મરતા પહેલાં આ વસ્તુ જરૂર કરજો, જરૂર કરજો, જરૂર કરજો. તમારો કહેવાય ને મનુષ્ય અવતાર જે ભગવાને આપણને આપ્યો એ સફળ થઈ જશે. બસ આજે આપણે વિડીયો એન્ડ કરીએ અહીંયા. અને મારી વાત ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને બન્યા રહેજો નેક્સ્ટ વિડીયોમાં. હવે હું ડેલી મતલબ આવી રીતે વિડીયો બનાવતી રહીશ અને મને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, રાધે રાધે.